સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા હવે કોંગ્રેસમાં ભંગાણ. વલસાડ, જુનાગઢ બાદ ખેડા જિલ્લા કોંગ્રેસમાં થયું છે ભંગાણ. કોંગ્રેસના બસોથી વધુ કાર્યકરો જોડાયા ભારતીય જનતા પાર્ટીમાં. ધારાસભ્ય રાજેન્દ્રસિંહની અધ્યક્ષતામાં ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યો. કઠલાલ તાલુકાના સરપંચ, પૂર્વ સરપંચ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. કઠલાલ તાલુકા પંચાયતના સભ્યો, ચેરમેન સહિતના હોદ્દેદારો ભાજપનો ખેસ ધારણ કરતા જોવા મળ્યા. અંદાજે બસો કાર્યકર્તાઓ છે કે જેમણે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યો. ખેડા જિલ્લા કોંગ્રેસમાં મોટું ભંગાણ, એ પણ એવા સમયે જ્યારે પંદર દિવસ, પંદરથી વીસ દિવસનો સમય બાકી છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને.
તુમ હમારે એક મારોગે હમ તુમારે સો મારેંગે જેવી સ્થિતિ ખેડામાં સર્જાઈ છે. કહી શકાય કે પાંચ જેટલા જે ભાજપના કાર્યકર્તાઓ છે તે કોંગ્રેસમાં જોડાયા હતા, તેના જવાબમાં ક્યાંક ને ક્યાંક ભાજપે આજે બસો જેટલા કાર્યકર્તાઓ જે કોંગ્રેસના હતા તેને ભાજપમાં જોડ્યા છે. એટલે કહી શકાય કે જે કોંગ્રેસે છે તે કે ક્યાંક ને ક્યાંક ભૂવો પાડ્યો હતો, પરંતુ આજે ભાજપે મોટો ખાડો પાડ્યો. આપણી સાથે જિલ્લા પ્રમુખ અજય બ્રહ્મભટ્ટ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. અજયભાઈ, કેટલા લોકો જોડાયા છે અને ક્યાંના છે?
કપડવંજ વિધાનસભાની રવદાવત જિલ્લા પંચાયતના પાંચ તાલુકા પંચાયતની સીટના કોંગ્રેસના કાર્યકર્તાઓ, આગેવાનો, દૂધ મંડળીના ચેરમેનો અને સોશિયલ મીડિયા આઈટીના કાર્યકર્તાઓ એક સાથે, જેમાં યુવાનો સૌથી મોટી સંખ્યામાં છે, તેવા બસો દસથી વધારે લોકો જોડાયા છે. કોંગ્રેસે થોડાક દિવસ પહેલાં અમારા પાંચ નહીં માત્ર બે લોકોને ફોસલાઈને ખોટું બોલીને જોડવાનો પ્રયત્ન કર્યો હતો, એનો ખુલાસો પણ થોડા દિવસ પહેલાં અમે કરી દીધો છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી એનું કામ, એનું સેવાકીય વૃત્તિ અને સામૂહિક નેતૃત્વના કારણે જનતાનો વિશ્વાસ અમે એ ઢબે જીત્યો છે કે લોકો સ્વયંભૂ અમારી જોડે જોડાઈ રહ્યા છે અને આવનારા દિવસોમાં આ બંને તાલુકા પંચાયતમાંથી આવા અનેક કાર્યકર્તાઓ પણ જોડાશે.
અજયભાઈ, હવે તાલુકા પંચાયતનું ઇલેક્શન છે, ખાસ કરીને કપડવંજ ને કઠલાલ તાલુકા પંચાયતનું પણ ઇલેક્શન છે. આજનો જે આ કાર્યકર્તાઓ જોડાયા છે તે ભાજપ માટે કેટલા ફાયદારૂપ છે?
મને એવું લાગે છે કે જે પ્રકારે આ યુવા વર્ગ જોડાઈ રહ્યો છે એની ઇમ્પેક્ટ માત્ર રવદાવત જિલ્લા પંચાયત પૂરતી સીમિત નહીં રહે. આખા વિધાનસભાની બધી જ તાલુકા પંચાયતની સીટ જે છે, કપડવંજની છવ્વીસ અને આ બાજુની કઠલાલની ચોવીસ, એ બધા પર અસર કરતા રહેશે. અને એક મેસેજ ગયો છે કે યુવાનો જે તરફ વળે ત્યાં આગળ સફળતા હંમેશા હોય જ. એમ આ લોકોના જોડાણથી ભારતીય જનતા પાર્ટીને મજબૂતાઈ મળશે. કોંગ્રેસને તો કદાચ એ જગ્યાએ ઉમેદવાર શોધવામાં પણ તકલીફ પડી શકે એવું મને દેખાય છે.
કહી શકાય કે જે રીતના સ્થાનિક ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ઝાલાની અધ્યક્ષતામાં બસો દસ જેટલા જે કાર્યકર્તાઓ છે તે ક્યાંક ને ક્યાંક અત્યાર સુધી કોંગ્રેસમાં કામ કરતા હતા, પરંતુ હવે તે લોકો ભગવા રંગે રંગાયા છે. જલ્પેશ પટેલ, ABP Asmita, નડિયાદ.